1 ફેબ્રુઆરીના રોજ માઘ શુક્લ ચતુર્થીનો દિન એટલે કે ગણપતિ ભગવાનનો પ્રાગટ્ય દિવસ ગણાય છે. આ દિવસે સુરતના પાલપાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે ખાસ ગણેશ પ્રાગટ્યોત્સવનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ પ્રસંગે 125 કિલોનો મોતીચૂરનો લાડુ સિદ્ધિવિનાયક ગણપતિ ભગવાનને ધરાવવામાં આવશે અને એ પછી પ્રસાદ લોકોમાં વિતરિત કરવામાં આવશે. સંધ્યાકાળે ભવ્યાતિભવ્ય આતશબાજીનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. વધુ માહિતી આપતા સિદ્ધિવિનાયક મંદિર પાલના ટ્રસ્ટી નીતિન મહેતાએ જણાવ્યું હતું કે આગામી શનિવારે તિલકુદ ચતુર્થી છે અને એ દિવસને શાસ્ત્રોમાં દેવાધિદેવ ગણપતિ બાપ્પાનો પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પાલ પાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં આ દિવસે વહેલી સવારથી જ મોડી સાંજ સુધી અનેક ધાર્મિક, આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ગણેશ પ્રાગટ્યોત્સવ નિમિત્તે શનિવારે વહેલી સવારે 5:30 કલાકે સિદ્ધિવિનાયક મંદિર પાલમાં કેસર સ્નાનથી પૂજા અર્ચના આરાધના શરૂ થશે. આ પ્રસંગે ભવ્ય ગણેશ યાગનું આયોજન સવારે 9 વાગ્યાથી કરવામાં આવ્યું છે. આ ગણેશ યાગની પૂર્ણાહુતિ સાંજે 5:30 કલાકે નાળિયેર હોમવાની સાથે થશે. એ પછી હાલમાં શહેરની જરૂરિયાત મુજબ સુરત રક્તદાન કેન્દ્રના સહયોગ સાથે મંદિર પરિસરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઋષિકુમારો દ્વારા વેદ પારાયણનું ઉચ્ચારણ પણ કરવામાં આવશે. એ પછી ભગવાન ગણપતિ દાદાની ભવ્ય મહાઆરતીનું આયોજન સાંજે 7 કલાકે હાથ ધરવામાં આવ્યું છે. તેમજ રાત્રે 8:30 કલાકે ભજન સંધ્યા યોજવામાં આવી છે. નીતિન મહેતાએ ઉમેર્યું હતું કે દર વર્ષે ગણેશ પ્રાગટ્યોત્સવમાં પાલપાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં સમગ્ર ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ગણેશ ભક્તો પરિવાર સમેત દર્શનાર્થે પૂજાપાઠ માટે આવતા હોય છે. આ વખતે દર્શનાર્થે આવનારા લોકો માટે મંદિરમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિર મેનેજમેન્ટ દ્વારા દરેક ભાવિકોને સમગ્ર દિવસ દરમિયાન તેમના અનુકૂળ સમયે દર્શનાર્થે પધારવાનું નિમંત્રણ આપવામાં આવ્યું છે.
જય ગણેશ. મારું નામ અંબિકા પ્રસાદ અગ્નિહોત્રી. આજે આ પાલ પાટિયા હજીરા રોડ સ્થિત શ્રી અન્નપૂર્ણા ધામમાં બિરાજમાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદા, જેમની પ્રતિકૃતિ મુંબઈના સિદ્ધિવિનાયક જેવી જ છે. આજે સવારથી જ આ શ્રી ગણેશજીના પ્રાગટ્યોત્સવ પર્વ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા દર્શન માટે પધારી રહ્યા છે. ભવ્યાતિભવ્ય ગણેશ યાગનું પણ આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવ્યું છે, જેમાં 151 કપલ ભક્તો આ ગણેશ યાગમાં ભાગ લઈ રહ્યા છે. યજ્ઞ પ્રારંભ છે.
લોકો જય ગણેશ, જય સિદ્ધિવિનાયકના ઘોષ સાથે દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આજે મંદિર પરિસરની અંદર અષ્ટવિનાયકના પણ દર્શન તમને પ્રાપ્ત થશે, કેમ કે અષ્ટવિનાયકના જે સ્વરૂપો છે તે અહીંયા પધરાવવામાં આવ્યું છે. સાંજે રક્તદાન શિબિરનું પણ આયોજન છે. મહાઆરતીનું આયોજન સાંજે 7:30 કલાકે રાખવામાં આવ્યું છે. સુરત અને ગુજરાતના સર્વ ગણેશ ભક્તોને આ શ્રી ગણેશજીના પ્રાગટ્યોત્સવ પર્વની આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન, બધાઈ અને મંદિર ટ્રસ્ટ આપ સર્વ ભક્તજનોને દર્શન હેતુ જાહેર આમંત્રણ પાઠવે છે. આપ સપરિવાર અચૂક આદે પધારો. જય ગણેશ.